સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ચમત્કાર એટલે અજાણ્યા સ્વરૂપે મળતો ભગવાન, એવા ચમત્કારોથી બનેલી ફિલ્મ એટલે કે Laalo film. Laalo film Gujarati box office પર ધૂમ મચાવી રહી છે. આ ફિલ્મ દર્શકોને એટલી બધી પસંદ આવી રહી છે કે આ ફિલ્મ તેના ચોથા સપ્તાહમાં પણ ઇતિહાસ બનાવી દીધો છે અને આ ફિલ્મ સિનેમાઘરોમાં હાઉસફુલ ચાલી રહી છે અને આ ફિલ્મના ઘણા બધા નવા શો પણ લાગવાના શરૂ થઈ ગયા છે અને લાલો ફિલ્મનો ક્રેઝ એ પ્રમાણે અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે અને લાલો ફિલ્મની કહાની દર્શકોને ખૂબ જ પસંદ આવી રહી છે અને આ ફિલ્મમાં જે શ્રી કૃષ્ણ ભગવાનને સેન્ટરમાં રાખીને જે સ્ટોરી બનાવવામાં આવી છે તે અદ્ભુત સ્ટોરી છે. આ ફિલ્મ માટે ચાહકો સવારના શોમાં પણ જઈ રહ્યા છે. આ ફિલ્મનો ક્રેઝ આ ફિલ્મના બોક્સ ઓફિસથી આપ સૌ લગાવી શકો છો. લાલો ફિલ્મ 10 ઓક્ટોબર 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ રિલીઝ થઈ ત્યારે આ ફિલ્મને સિનેમાઘરોમાં શો પણ ઓછા મળ્યા હતા અને આ ફિલ્મની શરૂઆત માત્ર લાખ રૂપિયાની કમાણીથી થઈ હતી અને અત્યારે આ ફિલ્મ કરોડોમાં કમાણી કરી રહી છે. લાલો ફિલ્મ 3થી 4 કરોડના બજેટમાં બની છે અને લાલો ફિલ્મે તેના પ્રથમ સપ્તાહમાં 25 લાખની કમાણી કરી હતી, બીજા સપ્તાહમાં 23 લાખની કમાણી કરી હતી અને ત્રીજા સપ્તાહમાં આ ફિલ્મના કલેક્શનમાં વધારો જોવા મળ્યો હતો. ત્રીજા સપ્તાહમાં આ ફિલ્મ 1 કરોડ 22 લાખની કમાણી કરી હતી અને ચોથા સપ્તાહમાં આ ફિલ્મ તેના 3 સપ્તાહો કરતાં પણ વધારે બોક્સ ઓફિસ પર કમાણી કરી રહી છે. ચોથા સપ્તાહના 3 દિવસ એટલે કે શુક્રવાર, શનિવાર અને રવિવારના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ, 22મા દિવસ એટલે કે આ ફિલ્મના ચોથા સપ્તાહના શુક્રવારના દિવસે આ ફિલ્મે 51 લાખ રૂપિયાની કમાણી કરી હતી. તે પછી 23મા દિવસ એટલે કે શનિવારના રોજ 1 કરોડ 32 લાખની કમાણી કરી હતી અને 24મા દિવસ એટલે કે રવિવાર, એટલે કે ચોથા સપ્તાહના રવિવારના દિવસે આ ફિલ્મે 2 કરોડ 33 લાખની કમાણી કરી છે. આમ 24મા દિવસે લાલો ફિલ્મ ગુજરાતની અત્યાર સુધીની સિંગલ ડે ઉપર સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની ગઈ. એટલે કે 24મા દિવસે એટલે કે રવિવારના દિવસે 2 કરોડથી વધુ કમાણી કરી છે. લાલો ફિલ્મે 24 દિવસમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર 5 કરોડ 38 લાખની કમાણી કરી લીધી છે અને વર્લ્ડ વાઇડ આ ફિલ્મે 6 કરોડ 10 લાખની કમાણી કરી લીધી છે અને લાલો ફિલ્મ બોક્સ ઓફિસ પર એક બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ ગઈ છે અને ગુજરાતમાં તો આ ફિલ્મ ધૂમ મચાવી રહી છે, સાથે આ ફિલ્મ ગુજરાતની બહાર પણ ખૂબ જ સારી રીતે ચાલી રહી છે અને લાલો ફિલ્મ તેના કન્ટેન્ટના દમ ઉપર બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહી છે. તો આપ સૌએ લાલો ફિલ્મ જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો અને આ ફિલ્મ એક મસ્ટ વોચ ગુજરાતી ફિલ્મ છે. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મ.